આ ખમા કવા આવી છે. બાકી આ તો એક ખાલી નાનકડો રંગ દેખાડવા મારા સેવકના ઓલે ધક્કો કરવો પડે. બાકી અસલ જોવું હોય ને તો રવિવારના દાડે મારી વાડી સુધી ધક્કો કરવો જોઈએ. માગ માગ એ કળો હામે બેન દેતા પાછી વળી જાવ આ મેચની વસાળે. એ ઝાલા વાઘરીનું ધર્મ મટી જાવ તો તો ભલા માણસ.
બોલો બોલો.
માગ એ મારી સામે કળો બે એટલે રોવાનો વધાર ન હોય. માં છ આઠ કરવાના ભલામણા એને આ ફગવાનો વધારો હોય એને.
છે મળી.
માગ હાલ ખમા કહો. આમાં હજી વાહે ઘણી દેવ ઘણા ભુવા પઢિયાર આ દીકરા દેતા જશે એવું મેળે દેતી જાવ. સંતાન નથી, દીકરો નથી.
હા મળી.
કેટલા વર્ષ થયા? છ આઠ કર તારે સાત આઠ વર્ષ થયા. ભલામણા તેવી તેવી વર્ષે દીકરાના લેખ લખી દીધા એ મેલડી શું હોય.
બાપો મેલડી બાપો.
હે જગત એમ કે ન થાય, આમાં દાખલા બેઠા છે ભૂ એમ કે ન થાય મેં બનાવેલા.
આમાં જય મળી.
એ હાલે ત્રણ પાંચ આ કાણાને ખબર દઈએ. આ હશે તો કામ નહીં થાય એવું મેલડી કહું. અને આ કોઈ કરતા હોય તો મારી સાક્ષીએ વળી જજો. જો રંકમાંથી રાજા બનાવી ન રાખતા હોય ગાંડિયા ભુવાની મટી જાય.
આહા બોલો મેલડી બોલો. આમાં
એ અત્યાર સુધી કદાચ જે કર્યું હોય આ હોના જેવો માંડવો છે ને મેં ધક્કો કર્યો છે. આજ આમાં કોઈ આ કરતું હોય મૂકી દ્યો.
ના મળી.
અને જગતમાં જેદી આ ખૂટે એ ડોહલડી બનીને એસી વર્ષની જો સોર્યું કરાવવા હારે ન આવું તો મને માળ વળે ખોટ લાગે.
આહા બાપો દેવી બાપો. આમાં
આ એક મૂકી દ્યો. આ કણ ખાઈ જાય કાલે હવા પર દી સડે એટલે એ આ મેચની વસાળે વડાર ચાર દિવાલ વસાળે હવ ધૂણીને બોલીને વિયો જાય.
ના મળી. ના મળી.
એ નહીં, હું ગાંડિયાની ગાંડી મેલડી છું. આ સેવકોની સિંહણ છું.
આહા હા મળી.
એ કાલે ત્રણ પાંચ કર. એ એ એ એ ત્રણ મહિના ને એકવીસ દાડા બોલું. આ કાલે હવા પર દી સડે એટલે ભાનની સાક્ષીએ ખાઈ જાય. ત્રણ મહિના ને એકવીસ દાડા એ ખાવ આપે.
આહા જો મળી.
જો બે બે લડાના આપું ને એકને ડાબે ને એકને જમણે જો લાખોના નિશાન આવે ને બે લટુડિયા વાળ આવે તો માનવાનું માળ વાળી આપ્યું તું.
બાપો દેવી બાપો.
આ એ ઓ હો હો માં મારી રંકમાંથી રાજા બનાવે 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 એ બનાવે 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 મારી મેલડી. મારી રંકમાંથી રાજા બનાવે બનાવે મારી મેલડી બનાવે.
પણ સાહેબ, જગતની માલપા મારી સતુભાની માળવાળી મેલડી આવ્યા છે હો. અને મેલડી કે કદાપી મારી રેણી કેણી માથે ઉભા રહેજો અને મેલડીના સીલે હાલો હાલજો, કદાપી હું પણ એનો પાવર લાવતા નહીં. અને મેલડી કે જગતની માલપા જો રાજા કરીને ન ફેરવું ને તો તો સતુભાની માળવાળી મેલડી નો હે બાપ. મારા ઠેકા માણાનું ઠેકાણું મારી કોરડા વાળી મારી માળ મારી મેલડી.